સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ અલૌકિક ગુજરાતમાં. તો આજે હું તમને મહેસાણા જિલ્લાના ઊંઝા નજીક એક ડરાવની કહાની સંભળાવીશ. લોકો કહે છે કે ગામના છેડે આવેલું તળાવ પાણીથી નહીં, પરંતુ આત્માના શ્રાપથી ભરેલું છે. ઘણા વર્ષો પહેલા આ તળાવ પાસે એક યુવતીનો મૃતદેહ મળ્યો હતો. લોકો કહે છે કે એ યુવતીનો અંત ખૂબ જ કરુણ રીતે થયો હતો અને ત્યારથી એ તળાવ અશુભ ગણાય છે. ગામના લોકો કહે છે, મધરાતે જે કોઈ આ તળાવની આજુબાજુ જાય છે તેને પાણીમાંથી એક સ્ત્રીના રડવાનો અવાજો સંભળાય છે. ક્યારેક તો પાણીમાંથી બહાર નીકળતો હાથ દેખાય છે, જાણે કોઈ તારા પગ પકડી ખેંચી લેવાનું ઈચ્છે છે. એક રાતે ગામના બે યુવાનો હિંમતથી ત્યાં ગયા. તેમને તળાવ પાસે બેસીને વાતો કરી, પણ અચાનક જ પાણીમાં તરંગો ઊભા થયા અને એક છબી દેખાઈ. સફેદ કપડામાં એક સ્ત્રી, ભીના વાળ, લાલ આંખો, એ ધીમે ધીમે પાણીમાંથી બહાર આવવા લાગી. બંને યુવકો ડરીને ભાગ્યા, પણ એમાંથી એકના પગ પર કોઈ અજાણી શક્તિએ ખેંચવાનો પ્રયાસ કર્યો હોય તેવો અભિપ્રાય છે. તેના પગ પર કાદવમાં ઊંડા નખના નિશાન પડી ગયા, જે પછી ઘણા દિવસો સુધી ક્યારેય સાજા નહોતા થયા. આજ સુધી ઊંઝા ગામના લોકો કહે છે કે મધરાતે આ તળાવની આજુબાજુ જવું ખૂબ જ ખતરનાક છે. ઘણા કહે છે કે યુવતીની આત્મા હજી એ પાણીની અંદર લોકોને પોતાના તરફ ખેંચી લે છે. તો શું મિત્રો, આ માત્ર ગ્રામ ગામની અંધશ્રદ્ધા છે કે ખરેખર આ તળાવમાં કોઈ આત્માની હાજરી છે? તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.